સેલવાસથી દારૂ ભરી નીકળેલી I20 કારને LCBએ ખેરલાવથી ઝડપી પાડી. ડુમલાવથી પોલીસે પીછો કરતા ખેપિયો ખેરલાવમાં કાર મૂકી થયો ફરાર. વલસાડ LCB ટીમના પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ અને રજનીકાંત ગત રોજ રાત્રિના પારડી પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતા હતા. આ દરમિયાન સેલવાસથી એક I20 car number GJ 15 CB 0964માં દારૂનો જથ્થો ભરી ખેપિયો નીકળ્યો હોવાની બાતમી મળતા પારડીના ડુમલાવ ગામે ભવાની માતાજીના મંદિર આગળ વોચ ગોઠવી હતી અને આ દરમિયાન રાતે 12:30 વાગ્યે બાતમીવાળી કાર ત્યાંથી પસાર થવા જતાં પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ખેપિયાએ કારને પૂર ઝડપે ખેરલાવ રોડ પર હંકારી મૂકી હતી, જેનો પીછો કરતા કાર ખેરલાવ પ્રાથમિક શાળા પાસે વળાંકવાળા રોડ પર નીચે ઉતરી ગઈ હતી, જેથી કાર ચાલક ખેપિયો રિષભ ગોપાલ દુબે રહે સલથાણા પાટીશાણા પલસાણા સુરત કાર મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અને પોલીસે I20 કારની તલાશ લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 930, જેની કિંમત રૂપિયા 97,600નો જથ્થો મળી આવતા 3 લાખની કાર મળી 3,97,800નો મુદ્દામાલ જપ્ત કરી ભાગી છૂટેલો રિષભને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે પોલીસ તપાસમાં આ કારમાં અન્ય બે GJ 27 BL 9482 લખેલી નંબર પ્લેટો મળી આવી હતી, જે જોતા આ કારમાં ખોટી નંબર પ્લેટ લગાવી હોવાનું પણ બહાર આવ્યું હતું.